નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 31 ડિસેમ્બર 2025ને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું છે તેવા ખેડૂતો માટે અને આગલા વર્ષનો જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ આજે સ્થિર અને મજબૂત રહ્યા હતા અને ગુજરાતમાં ખાસ આવક થતી નથી અને બજારમાં લેવાલી પણ મર્યાદિત છે. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં હવે વેપારો કેવા થશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને જીરાનો વાયદો આજે 220 રૂપિયા વધ્યો છે અને 22,430ની સપાટી પર બંધ રહ્યો છે. તો કાલે જીરાના ભાવમાં 10થી 20 રૂપિયાનો સુધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો જીરાના વેપારીઓ પણ કહે છે કે ઠંડી હવે થોડી પડવા લાગી હોવાથી જીરાના પાકને મોટો ફાયદો રહે તેવી ધારણા છે અને આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ હજી થોડું વધી શકે છે, પરંતુ બીજી તરફ માવઠાની પણ આગાહીઓ આવી રહી છે. જો વરસાદ વધારે પડશે તો જીરાની બજારમાં પાકને નુકસાન થાય તેવી સંભાવના છે. તો મિત્રો, તેજી આવી શકે છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2950થી 3970 રૂપિયા, જસદણ 3100થી 4150 રૂપિયા, કાલાવાડ 3825થી 3875 રૂપિયા, જામજોધપુર 3700થી 4000 રૂપિયા, જામનગર 2400થી 4190 રૂપિયા, રાજકોટ 3750થી 4130 રૂપિયા, ગોંડલ 2500થી 4221 રૂપિયા, જેતપુર 3151થી 4186 રૂપિયા, બોટાદ 3875થી 4135 રૂપિયા, વાંકાનેર 3600થી 4041 રૂપિયા.